અત્યારે આપણે મંદિરે ગયા છે, બાપાના દર્શન કરાવી રહ્યા છે. અને ટ્રાફિક જોઈ શકો તમે, ટ્રાફિક છે. તો અત્યારે ગેટની અંદર આવી ગયા છે અને બાપાના દર્શન કરાવી રહ્યા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો કરાવીએ. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે છે કે બાપાના દર્શન કરાવીએ. તો અત્યારે ગેટની અંદર આવી ગયા છે, જોઈ શકો છો આજનું ટ્રાફિક. સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો સૌ પ્રથમ તો પહેલાં આપણે બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. દિવ્યા બારૈયા bapasitaram, મુકેશભાઈ વાંસિયા bapasitaram. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો કાળ ભૈરવદાના જોઈ શકો છો. જુનકભાઈ સુથાર bapasitaram. તો આ છે કાળ ભૈરવદાનું મંદિર, સુંદર મજાનું જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. હરેશભાઈ bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ભરતભાઈ bapasitaram, સુરેશભાઈ અમદાવાદી bapasitaram, ખાંભડા જેનિસ આહિર શિવાની bapasitaram. ચાલો મિત્રો, તો પહેલાં આપણા ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજ છે મિત્રો ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, ઝડપથી જોડાય છે લાઈવમાં. બીજું કે જે મિત્રો ચેનલમાં બિપિનભાઈ ચુડાસમા welcome. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 7 વાગ્યા પછી સંધ્યા આરતીના અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ સમાધિ મંદિરના દર્શન કરાવીએ, એ ધ્યાન મંદિરના બધા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. તો આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. મુકેશભાઈ વાસિયા bapasitaram, લાલજીભાઈ કિયારા bapasitaram. હા, ઉપર મૂર્તિ મંદિર. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વાલવા ગૌરીબેન, વાલજીભાઈ કિયાડા bapasitaram. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
તો કમલેશભાઈ મકવાણા, bapasitaram. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. પાલવા ગૌરીબેન, સંજયભાઈ વાઘેલા, bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો અહીંથી બાપાની ધજા પણ જોઈ શકો, સુંદર મજાની લાગી રહી છે. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. મુકેશભાઈ નાકરાણી, bapasitaram સાહેબ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. વાલજીભાઈ કિયાળા, bapasitaram. તો ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 7 વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે દર્શન કરાવીએ છીએ મિત્રો. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, તો તેમના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. અને વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. તો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા ફરકી રહી છે. બાપાના ધજાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આજના લાઈવ દર્શન. વાલવા ગૌરીબેન, Radhe Radhe, bapasitaram. તો આ છે ધ્યાન મંદિર. ચીકે ડાભી, bapasitaram ભાઈ, ડાભીભાઈ, વાલજીભાઈ કેડા, હવે બાપાની મોજ, bapasitaram. વાલજીભાઈ, અશ્વિનભાઈ જેઠવા, bapasitaram ભાઈ. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 7 વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો અશ્વિનભાઈ જેઠવા, હું અત્યારે Bagdana મંદિરમાં હશે. કઈ જગ્યાએ છો ભાઈ અશ્વિનભાઈ? લાલજીભાઈ સપરા, bapasitaram ભાઈ, ધર્મેશભાઈ માવાણી, bapasitaram. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. વડની અંદર બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવે જોઈ શકો છો. બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. ગૌરીબેન bapasitaram, કાંતિલાલ પટેલ bapasitaram. ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. અશ્વિનભાઈ હેઠે મેં કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો હમણાં લાઈવ પૂરું થાય પછી કોન્ટેક્ટ કરજો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો વડની અંદર. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. આ એમ મેલડીવાલા, bapasitaram ભાઈ.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવ્યા. વેર શ્રી બારી bapasitaram. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. અશ્વિનભાઈ, અશ્વિનભાઈ ક્યાં? સીતારામ. તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
દર્શન કરાવેલા હું બહાર ઊભો.
તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો, કેટલું ટ્રાફિક છે મિત્રો. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો. તો આજનો એટલે જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. ફરી પાછા સવારે લાઈવમાં મળશું. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે, શુભરાત્રિ.